હાલ rahul gandhi જે કોંગ્રેસના વિપક્ષ નેતા છે, તેઓ બિહારમાં વોટ ચોરી મુદ્દે ભારતીય જનતા પાર્ટી ઉપર બગડ્યા છે. તેઓ દ્વારા રેલી કાઢવામાં આવી છે, જનજાગૃતિ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે. તેના કારણે rahul gandhiની એક ટિપ્પણીને લઈને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને કાર્યકરોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે ને ગઈકાલે બિહારમાં પણ કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો સામસામે આવ્યા હતા અને તે જ પ્રકારની સ્થિતિ ગુજરાતના rajkotમાં જોવા મળી. જો કે ત્યાં હાજર પોલીસ જવાનો દ્વારા ઘર્ષણ થાય તે પહેલા જ સ્થિતિ થાળે પાડી હતી. તો સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. વોટ ચોરીનો મુદ્દો એ ખૂબ જ મહત્વનો મુદ્દો દિવસે ને દિવસે બનતો જઈ રહ્યો છે ને આ મામલે લોકસભાના કોંગ્રેસના વિપક્ષ નેતા rahul gandhi દ્વારા એક કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે. તે દરમિયાન તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને એક ટિપ્પણી કરી હતી ને આ ટિપ્પણી બાદ હવે ભાજપના નેતાઓ અને કાર્યકરોમાં રોષ ફાટી નીકળ્યો છે. આ મામલે ગઈકાલે ભાજપના કાર્યકરો અને નેતાઓ કોંગ્રેસ કાર્યાલય બિહારમાં વિરોધ પ્રદર્શન કરવા માટે પહોંચ્યા. તે દરમિયાન સામસામે લાકડીઓ એકબીજા ઉપર વરસાવવામાં આવી. ત્યારબાદ હવે તેનો રાજ્ય નહીં પરંતુ દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે અને ગુજરાતના rajkotમાં પણ કોંગ્રેસના કાર્યાલયે જ્યારે ભાજપના નેતાઓ અને કાર્યકરો વિરોધ કરવા માટે પહોંચ્યા થોડા ત્યારે થોડાક સમય માટે અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે ત્યાં આ પરિસ્થિતિનું નિર્માણ થવાનું છે તેની જાણ પોલીસને પહેલાં હોવાથી પહેલાંથી જ પોલીસનો જડ 2 લાખ બંદોબસ્ત છે તે કાર્યાલય બહાર ખડકી દેવામાં આવ્યો હતો ને થોડાક સમય માટે જો ઘર્ષણની સ્થિતિ બને તે પહેલાં જ બંને પક્ષોને પોલીસ દ્વારા સમજાવવામાં આવ્યો અને મામલો થાળે પાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પહેલાં તો એ ઘટનાનો વીડિયો સામે આવ્યો છે, આપ આ વીડિયો જોઈ લો.
હવે આ દ્રશ્યમાં જોયા કે બંને પક્ષો એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે ને કોઈ પણ ઘર્ષણની સ્થિતિનું નિર્માણ ના થાય, કોઈ ઉગ્ર માથાકૂટ ના થાય તે પહેલાં જ પોલીસનો કાફલો જે ખડકી દેવામાં આવ્યો હતો, તો પોલીસને આ બાબતે શાંતિ સલામતી જાળવવામાં મોટી સફળતા પણ મળી હોય કહેવાય રહ્યું છે. પરંતુ બિહાર જેવી ગુજરાતના rajkotમાં થતી અટકી હોય તેવું પણ મનાઈ રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.